આમ છાંટા નાખીને ચેક કરવાનું હોય છે કે તવી આ મુજબની ગરમ થયેલી હોવી જોઈએ. સ્ટોપ કરી રોટલો જે પ્રમાણે તમને મોટો જોઈએ એ મુજબ બેટર લઈને એને આપણે સ્પ્રેડ કરીશું. ફેલાવતી વખતે ધીમો ગેસ રાખવાનો, એટલે દાઝે નહીં. આપણી દાદી નાનીઓ બનાવતા હોય એ તો બહુ પ્રોફેશનલ હોય, એ લોકો બનાવે એટલે એ લોકોને ઓછું તે પ્રમાણે આવી જાય, આપણને થોડી વાર લાગે. આ મુજબ લઈ લેવાનું હોય છે, પતલો કરી નાખવાનો, વધારાનો લોટ લઈ લેવાનો અને આમ કિનારીથી પતલો કરી નાખવાનો. થોડુંક દેવાનું, પછી એને ફૂલ ગેસ પર ચડાવવાનો હોય છે. જાય છે કે તરત જ આ જે છે ઉપરનો ભાગ એ ઉંચકાઈ જતો હોય છે અને આમ કિનારી કિનારીએ પહેલા આ રીતે કરી લેવાનો હોય છે. આ મુજબ એને આપણે ફેરવી દઈશું. થઈ ગયો છે. એને ફૂલ ગેસ પર જ ચડાવવાનો હોય છે. છે ચોખાનો રોટલો, આ પાછળની સાઈડ છે અને આગળની બાજુ છે. તમારે એને ક્રિસ્પી કરવો હોય તો વધારે કરી શકો છો.
જો, આ આપણું રેડી છે તુવેર, રીંગણ, ટામેટાનું શાક અને ચોખાનો રોટ. તો આજનો આપનો સાંજનો વાળુનું મેનુ રેડી છે. ચલો, તમારે આવું છે એન્જોય કરવા, આવી જાઓ. Thank you.
ચોખાના રોટલા રેડી છે. બે કડક બનાવ્યા છે અને બે પોચા બનાવ્યા છે. અમારા ઘરમાં ભાવે એ મુજબ બનાવી દીધા છે. તમે પણ બનાવો, હેલ્ધી હેલ્ધી ખાઓ, હેલ્ધી હેલ્ધી રહો. Thank you, thank you, thank you ભગવાન.